દરેક નીતિની સામે રીતે ઉભો રહેતો કેનેડા અને યુકે ના વિઝા વર્ક પરમિટ અપાવવાના નામે રૂપિયા પડાવનાર થગ ને અડાચન પોલીસે ઝડપી પાડી કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવ્યા હતા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ અડાજન ખાતે કૃપા એજન્સી નામે ઓફિસ શરૂ કરી કેનેડા અને યુકેના વર્ક બીજા પરમિટ અપાવવાના બહાને ચોવીસ થી વધુ લોકો પાસેથી છત્રીસ લાખ થી વધુ પડાવી લેનાર તોડકીના ભાવેશ ચૌહાણ અને તેના ભાઈ કલ્પેશ ચૌહાણ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી જેમાં તેઓ ભાગતા ફરતા હોય આખરે અડાજન પોલીસે ભાવેશ ચૌહાણને ઝડપી પાડ્યો હતો અને કોર્ટમાં રજૂ કરી એક દિવસના રિમાન્ડ મેળવી તેની પૂછપરછ હાથ ધરી છે અડાજણ પોલીસ સ્ટેશનમાં એક વર્ક વિઝા પરમિટ આપવાના બહાને લોકોની સાથે ઠગાઈ કરેલ હોવાનો ગુનો અગાઉ દાખલ થયેલો છે એની અંદર અગાઉ આરોપી કલ્પેશ અરવિંદભાઈ ચૌહાણ નાઓને અટક કરેલ છે આ કામના ફરિયાદી સાથે લોકોએ છ લાખ રૂપિયા જેટલા બાદભર રકમ લઈ અને એમને વર્ક પરમિટ આપવાની ભાગીદારી આપેલ અને વર્ક પરમિટ આપેલ ને કેનેડા જવાનું હતું એમને એટલે આ અંગેનો ગુનો દાખલ થયેલ છે અને બીજા સાહેદો સાથે પણ આ લોકોએ આ રીતના ચીટિંગ કરેલી છે જેનીમાં કુલ અડત્રીસ લાખ રૂપિયા જેટલાનું આ લોકોએ છેતરપંડી વિશ્વાસઘાત કરેલું હોવાની ફરિયાદ દાખલ થયેલી હતી જેની અંદર એક બીજો આરોપી ભાવેશ અરવિંદભાઈ ચૌહાણ નાઓને અટક કરવામાં આવેલ છે અને એમના રિમાન્ડ પણ લેવામાં આવે છે હાલમાં એની તપાસ ચાલુ છે આ આરોપી અગાઉ બરોડા પોલીસ બરોડા સિટીમાં પણ પકડાયેલા હોવાની હકીકત જાણવા મળેલ છે